Morbi અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ. શ્રીનગરનું હાર્ટ કહી શકીએ આપણે, કાશ્મીરનું પણ હાર્ટ કહી શકીએ તો એવું છે દાલ લેક, કે જેનો નજારો હું તમને અત્યારે બતાવવાની ટ્રાય કરીશ. અહીંયાનું વાતાવરણ પણ અત્યારે એકદમ પલટો થઈ ગયું છે. વરસાદ પણ અત્યારે અહીંયા આવી ગયો છે એકવાર, અને હું અહીંયાનો આખો વ્યૂ જે છે બતાવવાની ટ્રાય કરીશ. આ જે તમને સામે બધી દેખાય છે, બધી હાઉસ બોટ છે કે જે અહીંયા કિનારા પર ઊભેલી હોય છે અને ત્યાં લોકો રહી શકતા હોય છે. અને આ છે દાલ લેકનો નજારો કે જ્યાં બોલિવૂડના ઘણા બધા મૂવી જે છે અહીંયા શૂટ થઈ ગયા છે. પેલી જે તમને હાઉસબોટ દેખાય છે કે જે તમે મિશન Kashmir પિક્ચર કે જેમાં રિતિક રોશન અને પ્રીતિ ઝિંટા છે, અને એ પિક્ચરમાં જે બુમરો સોંગ છે એ સોંગમાં તમે એ હાઉસબોટ જે છે એ જોયેલી હશે. દાલ લેકની અંદર જ આ પ્રકારે ફ્લોટિંગ માર્કેટ હોય છે, એટલે મતલબ પાણીની પર જ આ બધી માર્કેટ જે છે તમને જોવા મળશે કે જ્યાંથી તમારે ખરીદી કંઈ પણ કરવી હોય તો તમે કરી શકો.